ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મસ્ત છો ને? મજામાં છો અને મજામાં જ રહેવું જોઈએ. તો દોસ્તો, આપણે જઈએ છીએ માઉન્ટઆબુ. આ રહ્યો માઉન્ટઆબુ વાળો રસ્તો. તો આ રહ્યો સામે આ પહેલા નંબરનો ગેટ અને પેલો અંદર છે, અંદર માતાજીનું મંદિર. સવાર સવારમાં દર્શન કરી લેજો મિત્રો. અને અમે જઈએ છીએ માઉન્ટઆબુ. રવિ અને બીજા દોસ્તાર આપણે આગળ જ બીજા છીએ. તો હવે આપણે જઈએ, બરાબર? વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, વ્લોગ મજા આવે. આજનો વ્લોગ બહુ આમ સારો વ્લોગ છે, તો છેલ્લે સુધી જોજો. ઓકે, ચલો નીકળીએ. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે માઉન્ટઆબુ જવા નીકળી ગયા છે બાઈકો લઈને. આવી રહ્યા ગુડ્ડુભાઈ તૈયાર થઈ ગયા છે અને આપણે બે બાઈકો લઈને જઈએ, સ્પ્લેન્ડર બાઈકો. તો બોલો જય અંબે,
જય અંબે, જય અંબે.
કોમે જય અંબે. કોમેન્ટમાં જય અંબે લખી દેજો, બરાબર? હવે જઈએ, નીકળીએ, ચલો let's go. હા હા, બાકી નજારો ખૂબ જ ખતરનાક નજારો, ખૂબ જ ખતરનાક નજારો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો તમે. આ જો, હા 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 હા, અમારે પિન્ટુ ભાઈ સુધી બ્લોગ બનાવે ને પિન્ટુ. ગજબ નજારો મિત્રો, જોઈ શકો તમે આ માઉન્ટઆબુ. આ હા હા, આજે ફોર્ચ્યુનર ત્રણ સવારી ગાડી ચડી, દેખજો તમે. એ કે ત્રણ સવારી ફોર્ચ્યુનર ચડવાની ને આપણે.
તો દોસ્તો, આપણે માઉન્ટ આબુ આવતે આવતે હાલી ચેનો ઢીલી થઈ ગઈ, તો આપણે અહીંયાથી ઢીલી કરે ટાઈટ કરાવી દઈએ, કેમ કે આગળ જતાં આપણને તકલીફ થાય. એટલે પાછો ગેરેજ મળી ગયું તો એટલે આપણે કમ્પ્લીટ ચેન હેન ટાઈટ કરાવી દઈએ. ઓઇલ ઓઇલ કમ્પ્લીટ છે એટલે શાંતિ છે, બરાબર. પેલી બે ગાડીઓને ચેન ટાઈટ કરી દઈએ એટલે શાંતિ, કેમ કે આ એક ગાડી પર પાછા ત્રણ જણા છીએ અને એક ગાડી પર બે જણા, એટલે પાછી તકલીફ થાય. એટલે યાર ચેન તૂટવાનું સુધી સંભાવના રહે, એટલે ચેન ટાઈટ કરાવવી જરૂરી છે. તો મિત્રો, બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો એન્ડ સુધી, એટલે મજા આવે. તમને છેલ્લે સુધી બતાવીશ, કેમ કે માઉન્ટ આબુમાં તો મજા જ આવવાની છે, બાકી ફૂલ મજા આવવાની છે. એટલે તમે છેલ્લે સુધી બ્લોગ જોજો, ખૂબ જ મજા આવે. અને તમે છે ને હજુ સુધી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી તો કરી નાખજો. અને પેલો આગળ બ્લોગ મિલ્યો એ અંબાજીવાળો બ્લોગ જોજો, કેમ કે એ સુધી ખૂબ સારો છે. વીસ લગભગ વીસ મિનિટનો બ્લોગ બનાવ્યો છે, તો એને જોજો, બરાબર. આ તો દોસ્તો, આપણે આવી ગયા છીએ માઉન્ટ આબુમાં. આ તમે જોઈ શકો આ કેવો ખતરનાક નજારો દેખાઈ રહ્યો. બાકી આ હા હા હા, તમે બાકી આવો તો બાકી આ નજારો બાકી ખતરનાક નજારો છે. તો દોસ્તો, બાકી ફૂલ મજા આવી રહી છે માઉન્ટ આબુમાં. તે અમે આજે આખો દાડો રહું માઉન્ટ આબુ ફરું, બરાબર. તો દોસ્તો, બ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવે. ને બાકી આ દેખો નજારો એટલો ખતરનાક દેખાઈ રહ્યો છે ને, વાત જ નહીં પૂછો તમે એમ. હા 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 હા. પેલા આગળ આગળ ના ગયા.
હા, ગોવા જવાય એવું કામ એમ ફસાઈ જવાય ગોવા.
યાત્રી.
હે ભગવાન, તમે કયા મંદિરો?
તો દોસ્તો, આપણે છે ને અર્બુદા માતાના દર્શન કરવા જઈએ છીએ. હાય હાય, પગથિયા સડે,
માઉન્ટ આબુમાં જ આવેલું છે.
પગથિયા સડતા સડતા હાય હાય બધા થાકી ગયા. રવિએ થાકી ગયો. અમારે જાણે પડી હડી જાય એમ કરીને હેલ્મેટ પહેરી દીધું હે. હાય, પિન્ટો થાકી ગયો. આ તમે જોઈ શકો, પગથિયા સડી સડીને થાકી ગયા.
ચલો લે.
તો દોસ્તો, આપણે છે ને અર્બુદા માતાના મંદિરે દર્શન કરી લીધા. અંદર તો ફોનને એલાઉડ નહોતું, તો કંઈ નહીં, બરાબર. તમે આ જોઈ શકો આ નજારો. હા, અંદર ફોનનું એલાઉડ નહોતું એટલે આપણે શૂટ નથી કરી શકતા. જો ગુડ્ડુભાઈ થાકી ગયા હે, વાત કરે ફોનમાં. પછી પિન્ટુભાઈ બેઠા હે. આવી રહ્યો ખાટુ શ્યામ,
ખાટુ શ્યામ નહીં કે
ખાટો ખાટો તો ખાટા સરકાર.
ટાટા સરકાર
હા, તો બધા અમે ઊભા છીએ. અહીં અહીં અંદર પેલી બાજુ અંદર મંદિર છે, અહીંથી અંદર એન્ટર થાય.
એ પેલા પસંદ હોય
તો દોસ્તો, આપણે માઉન્ટ આબુમાં મસ્ત અમેરિકન ડોડા ખાઈ રહ્યા છે, એવી મજા આવે ને, બાકી જોર મજા આવે હો ડોડા ખાવાની. હા હા હા.
કામ ખટાસ લગા રહે થોડા થોડા.
દોસ્તો, અમે ખાઈ રહ્યા છીએ. નહીં લે, ખા, મરસું લગાવે આગો દેશી ભાષામાં મરસું મીઠું લગાડે.
તમે તો ડોડા તો દેખતે નહીં હોગે.
ખા પિંટા, દબાઈને ખા, મજા આવે.
એવું લાગે તો બીજા ડોડા લઈ લઈએ.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ગુરુ શિખર દર્શન કરવા માટે. અહીંયા આપણે અર્બુદા માતાના મંદિર મંદિરે દર્શન કરી લીધા. અહીંયા ઉપર ઉપર તો શૂટિંગ નતા કરવા દેતા, તે કંઈ નહીં, આપણે હવે ગુરુ શિખર જઈએ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ કન્ટિન્યુ જોજો અને બને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. ચલો મિત્રો, જઈએ હવે. હા, તો મિત્રો જોઈ શકો આ માઉન્ટ આબુનો આ મસ્ત અક્ષરમાં લખેલું છે. તો મિત્રો, અહીંયા આપણે વીડિયો બનાવ્યો, રીલ્સ બનાવી એક મસ્ત અને સરસ મજાની. તો તમે ઇન્સ્ટાગ્રામમાં જોજો અને જેવો તમે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો એવો યુટ્યુબમાં પણ યુટ્યુબમાં સુધી સપોર્ટ કરજો. આપણે સરસ મજાનો મસ્તનો વ્લોગ લઈને આવ્યા છીએ આ માઉન્ટ આબુનો. તમને કાલે વ્લોગ જોવા મળી જશે. હા હા, બાકી જોરદાર વ્લોગ બનાવ્યો છે. અને અહીંયા અમે ફોટા પાડી રહ્યા છીએ હમણાં. હા હા, ગજબ. મોબાઈલ આમ ચાર્જિંગ રાખજો હો ભાઈ. તો મિત્રો, હવે આપણે ગુરુ શિખર જવું. ગુરુ શિખરથી ને પછી પછી ગુરુ શિખરથી આપણે ઘેર જતા રહીએ કે સર? અરે હજુ ફરવાનું હોય માઉન્ટ આબુ.
હા, પછી વિચાર્યો હતું મિત્રો, અમે આજનો દિવસ રોકાઈએ કે નહીં રોકાઈએ, હવે વિચાર હું ઘડી મતલબ પછી ગુરુ શિખર જઈએ, ગુરુ શિખર દર્શન કરી અને પછી સીધા આપણે અહીંયા એવું લાગે થોડી વાર ફરવું, પછી વિચારીએ પછી. તો વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો મિત્રો. અને હજુ સુધી તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી દેજો મિત્રો, અને તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો. બાકી દેખો, આ પેલે રાઇડિંગ કેવી થઈ રહી છે માઉન્ટ આબુમાં. હા હા હા, અહીં બાકી મજા તો માઉન્ટ આબુમાં હો, જબરી મજા આવે માઉન્ટ આબુ. મને તો મારો જન્મ સાઈ માઉન્ટ આબુમાં થયો ને તો હું ત્યાં ડુંગરોમાં જ ફરતો એમ તો, પણ હવે શું કરે યાર, કાંઈ નહીં. તો મિત્રો, વ્લોગ કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવે. ગુડ્ડુભાઈ ફોટોશૂટ કરી રહ્યા છે ખાટા સરકારનો. અહીં રહ્યો રવિભાઈ અને અહીં રહ્યા પિન્ટુભાઈ. તો મિત્રો, આપણે ગુરુ શિખર જઈને મળીએ. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો દોસ્તો, આપણે મહાદેવના દર્શન કરવા જઈએ. આ રહ્યું. હા, બહુ ઉચ્ચ ઉપર મંદિર હે.
નમસ્તે.
હા,
ક્યાં રસ્તા હે?
ક્યાં નજારા હે, વાહ વાહ. તો મિત્રો, મેં તમને મંદિર બતાવ્યું, એના દર્શન કરી લેજો. ચામુંડા માતાજીનું મંદિર હે. હા, અંદર તો ફોટાનું એલાઉડ નથી, પણ મેં તો છતાંય વીડિયો બનાવ્યો તમારા માટે હો. તો મિત્રો, દર્શન કરી લેજો. અને આ રહ્યું આ મંદિર, આ બીજું મંદિર મહાદેવનું છે, દર્શન કરી લેજો. હર હર મહાદેવ. હા હા હા. તો મિત્રો, તમે જોઈ શકો છો એવું સરસ મજાનું એવું કેવું મસ્તનું સીન છે. તો તમે જોઈ શકો છો આ નજારો. હા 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 હા, બાકી બહુ ખતરનાક નજારો છે. અને મિત્રો, હવે આપણે જઈએ છીએ ગુરુ શિખર.
આ છે ચામુંડાનું મંદિર.
તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. આ જો, બાકી કેવી ખજૂરીઓ છે. આ હા હા, મસ્ત નજારો છે મારા ભાઈ. જિંદગીમાં એક વાર તો માઉન્ટ આબુ આવજો હો, કે બહુ મજા આવે માઉન્ટ આબુ.
હા અને જ્યારે આવો ત્યારે કમલેશ ને લેતા આવજો, આ મારે ખાટુ શ્યામ રોવે છે.
હું કેવું ગુડ્ડુભાઈ? અને જ્યારે આવો ને ત્યારે આ માણસને લેતા આવજો અવશ્ય, કેમ કે ટીમમાં એક માણસ તો એવો હોવો જ જોઈએ કે મજા આવે એમાં.
રોવે છે, રોવે આ.
આખા માઉન્ટ આબુ રોયો હોય એમ.
આજુ નવરું હોય થોડી હારું ખરાબ છે.
આ માણસને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો દોસ્તો.
આ છે કમલેશ કાટા દયાપુર.
નાની નાની વાતો મેં ને આ જણ રિહાઈ જાય છે.
તો દોસ્તો, આપણે ગુરુ શિખર આવી ગયા છીએ અને હવે તમને થોડીક જ વારમાં દર્શન કરાવો. અને બાકી આ એનો નજારો દેખો મિત્રો, બહુ ખતરનાક નજારો છે. અને હવે આપણે ઉપર જઈએ, ઉપર જઈને તમને દર્શન કરાવી દઉં અને નજારો દેખાઈ દઉં. અને મોબાઈલમાં યાર ચાર્જિંગ નથી યાર, થોડુંક સ્વિચ ઓફ થવા કરે ફોન, એટલે હું તમને ફટાફટ બતાવી દઉં અને આપણે બ્લોગ પૂરો કરી નાખીએ, બરાબર? કેમ કે ફોન સ્વિચ ઓફ થઈ જવા વાળો આપણે, એટલે ચાર્જિંગ કંઈ સુવિધા છે નથી. તો મિત્રો, ફટાફટ હું તમને ઉપર જઈને દર્શન કરાવું. હેડો, બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. દોસ્તો, જોઈ શકો તમે આ મંદિર, તમે not allowed photography, લેકિન વીડિયો ઉતારેંગે. દોસ્તો, દર્શન કરી લેજો, આ રહ્યું મંદિર. પાણી પી લે.
मंदिर का रास्ता ये रहा.
તો દોસ્તો, હવે આપણે જઈએ છીએ ઘેરે અને મોબાઈલમાં ચાર્જિંગ મટવા કરે એટલે આપણે વ્લોગ એન્ડ કરીએ. મિત્રો, તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો. અને હવે અમે બધા મિત્રો જઈએ ઘેરે, બરાબર? તો બાય બાય કહી દીજો લી.
Bye bye.
ચલો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં મિત્રો, દોસ્તો, બરાબર? ચલો, બંધ કરીએ બ્લોગ.